નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની હાટકેશ્વરમાં રોશન બેકરી પર મુસ્લિમ પરિવારે 75 કિલોની કેક કાપીને ભવ્ય આતશબાજી સાથે રંગારંગ ઉજવણી કરી હતી. સાંસદ દિનેશ મકવાણા તેમજ મણિનગરના ધારાસભ્ય શ્રી અમોલ ભટ્ટ અને અમરાઈવાડીના ધારાસભ્ય ડૉક્ટર હસમુખ પટેલ અને ખોખરા વોર્ડના નગરસેવક આ પ્રસંગે હાજરી આપીને કેક કાપીને બર્થડે ગીત ગાયું હતું. હાજર તમામ નાગરિકો સહિત બાલ અબાલ સૌ કોઈને 75 કિલો કેક સાથે 75 કિલો બુંદી અને લાડુ સાથે 75 કિલો ચવાણાના વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રોશન બેકરીના અંતિક અંસારી અને તેમના મુસ્લિમ પરિવાર છેલ્લા 11 વર્ષથી વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ આવી રીતે કેક કાપીને મુખ્યપ્રધાન શ્રી વડાપ્રધાનશ્રીને આજ સુધીના જીવન કવનના ચિત્રોનું કેક પર પ્રદર્શન કરીને તેમના દીર્ઘાયુની પ્રાર્થના કરીને દુઆ માગે છે.
અને આપણી સેવા કરે. આજે આપણે મોદી સાહેબનો જન્મદિવસ છે. મારી જોડે નરેન્દ્રભાઈ માટે નારા બોલાવવાના છે. ભારત માતા કે વંદે માતરમ, વંદે માતરમ. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. દેશ કા નેતા કેસા હો? નરેન્દ્ર મોદી જૈસા હો. દેશ કા નેતા કેસા હો? નરેન્દ્ર મોદી જૈસા હો. દેશ કા નેતા કેસા હો? નરેન્દ્ર મોદી.
ના, હવે તમે કંઈ બોલો, શું કહેશો? આજ દર વર્ષે અતિકભાઈ અને વસીમભાઈ દ્વારા આ રીતે આયોજન કરવામાં આવે છે, તમારે શું કહેવા માંગો છો તમે?
દેશના સન્માનીય દેશના સન્માનીય પ્રધાનમંત્રી અને રાષ્ટ્રના લોકપ્રિય વડાપ્રધાન કે જે વિશ્વ પ્રસિદ્ધ આપણે વિભૂતિ બન્યા છે, તેઓ આજે 75મા વર્ષમાં પ્રવેશી રહ્યા છે.
થોડું જોરથી.
ત્યારે સમગ્ર વિશ્વ અને ભારતના કરોડો લોકો આજે અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં, અલગ અલગ નગરોમાં પોતપોતાની રીતે તેમને અભિનંદન પાઠવી રહ્યા છે, શુભકામનાઓ વ્યક્ત કરી રહ્યા છે. તેમણે કરેલી કામગીરી અને સતત 11 વર્ષ સુધી દેશની સેવા પ્રધાનમંત્રી તરીકે કરી અને વિકાસના તમામ સીમાચિહ્નોને આગળ વધારી અને સમગ્ર વિશ્વમાં ભારતની જે આન બાન શાન સાથે જે ઓળખ ઊભી કરી છે, એવી જ અલગ અનોખી ઓળખ આપણે હાટકેશ્વરના રોશન બેકરી મુસ્લિમ પરિવારે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રીના આપણે સન્માનમાં તેમના જન્મદિવસે દર વર્ષે જેમની ઉંમર વધતી જઈ રહી છે તેવા તમામ વર્ષે અલગ અલગ રીતે એ જ પ્રમાણે કેક અને બુંદીના લાડવા તેમજ ચવાણાનું વિતરણ કરી અને આસપાસના નાગરિકો સાથે આપણે હળીમળી અને આપણે આ ઉત્સવની ઉજવણી, જન્મોત્સવની ઉજવણી કરી અને રંગારંગ આતશબાજી કરી અને મન મૂકી અને દેશની સેવાને સમર્પિત એવા પ્રધાનમંત્રીના ચરણોમાં આપણે આ કાર્યક્રમ સમર્પિત કરે છે.
ઓકે.